શહેર કોંગ્રેસ દ્વારા આંદોલનોની પરમિશનના મુદ્દે અને કાર્યકર્તાઓ પર થતી ખોટી ફરિયાદોના અનુસંધાને આવેદનપત્ર પાઠવ્યું. દેશમાં લોકશાહી અને આંદોલન માટે દેશવાસીઓને વિરોધ પક્ષને તંત્ર દ્વારા કોઈ પણ કારણોસર વિરોધ પ્રદર્શિત કરવા માટે મંજૂરી આપવામાં આવતી નથી. તેમ છતાં લોકોના અને વિદ્યાર્થીઓના પ્રશ્ન કોંગ્રેસ દ્વારા તંત્ર સુધી પોતાનો અવાજ પહોંચાડવા માટે કાર્યક્રમ કરવામાં આવતા હોય છે. ત્યારે હમણાં જ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીના મુદ્દે વિરોધ પ્રદર્શિત કરવામાં આવતા પોલીસે એનએસયુઆઈના આગેવાનોની અટકાયત કરી હતી. આ સમયે મહિલા પીએસઆઈને ધક્કો લાગ્યો હોવાના કારણે ત્રણ આગેવાનો સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જેના વિરોધમાં શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, ભરતભાઈ બુદેલિયા, જયદીપસિંહ ગોહિલ સહિતના આગેવાનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર લોકશાહી ઢબે વિરોધ પ્રદર્શિત કરવા મંજૂરી આપી તેમજ મહિલા પીએસઆઈને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી હતી.
બંધારણ વિરોધી ये સરકાર नहीं चलेगी, नहीं चलेगी। બંધારણ વિરોધી ये સરકાર नहीं चलेगी, नहीं चलेगी। બંધારણ વિરોધી ये સરકાર नहीं चलेगी। हमसे डरती है पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। કે ભારત એ આમ વિશ્વનો સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે. અત્યારે રાજ્યની વાત હોય કે રાષ્ટ્રની વાત હોય, કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષની ભૂમિકામાં છે. તો કોંગ્રેસ પક્ષના કોઈ પણ કાર્યક્રમ હોય અને સરકારની જે નીતિ હોય, જે એની અણાવડત હોય, એને ખુલ્લી કરવાનું કામ એ હંમેશા વિપક્ષનું હોય છે અને બંધારણીય હક છે એનો. તો અત્યારે ભાવનગરની અંદર સર એવું વાતાવરણ સર્જાય છે કે કોંગ્રેસનો કોઈ પણ કાર્યક્રમ કરતા હોય, એની મંજૂરી માંગતા હોય તો એન પેન પ્રકારે એ મંજૂરી રદ કરવામાં આવે છે, મંજૂરી આપવામાં આવતી નથી. એવા બહાના બતાવી, આડાવડા બહાના બતાવી મંજૂરી આપવામાં આવતા નથી. એનએસયુઆઈના અમારા કાર્યકરો વિરોધ પ્રદર્શનના કાર્યક્રમ કરે તો પણ એને કેમ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કેમ તોડી પડવો વિરોધ પ્રદર્શન, એવું જ અત્યારની પોલીસ કામ કરતી હોય છે. તાજેતરની જ વાત કરીએ સર, તો એનએસયુઆઈના જે વિદ્યાર્થી નેતાઓ કાર્યક્રમ કરી રહ્યા હતા એ દરમિયાન ભાવનગર પોલીસે એક પીએસઆઈ પોતે ફરિયાદી બની અને ફરિયાદ કરી કે ભાઈ અમને ધક્કો મારી દીધો. એક પણ વિડીયોમાં સર એવું અમે એવું આપણે સામેથી આપના માધ્યમથી કહેવા માંગીશ કે એફએસએલમાં વીડિયો મોકલીને તપાસ કરાવડાવો કે એક પણ એવું સાબિત થાય કે વિદ્યાર્થી નેતાઓ, એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ કોઈ પીએસઆઈને ટચ પણ કર્યા છે તો સર એવું આપ એફએસએલમાં મોકલી અને આપ આપણી રીતે ચેક કરાવો. અમારી સર માંગણી એવી છે કે આ અમારો બંધારણ છે ને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે બંધારણ આપ્યું છે કે આપણે વિરોધ પ્રદર્શન કરી શકીએ. આ લોકશાહીનો એક ભાગ છે સર. તો અત્યારે ભાવનગરની પોલીસ એક પક્ષનું કામ કરતી હોય એવી વિંગ બનીને જો સર જોયા કરે અને વિરોધ પક્ષને દબાવવાના જો પ્રયત્ન કરે તો સર એ અમાનવીય વાત છે. એટલે અમે આપના માધ્યમથી એવું જ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવે, જેથી ભાવનગરની કાયદા અને વ્યવસ્થાની જે જનતા ઉપર જે અત્યારે ખૂબ રોષ છે સર આ મુદ્દાને, કારણ કે વિદ્યાર્થી નેતાઓ ઉપર આવડી કડક એફઆઈઆર કરી અને સર એને જેલ હવાલે કરવા એટલે આ ભાવનગરના ઇતિહાસમાં પહેલી વાર બનાવ બન્યો છે. આવું ક્યારેય નથી બન્યું. આ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું સર ભાવનગર છે, તો વિદ્યાર્થી નેતાઓને ઠપકો આપવાનો બીજી ત્રીજી વાત હોય, એફઆઈઆર કરીને સર એને જેલ હવાલે કરવા એટલે એ બહુ અમાનવીય લાગ્યું છે અને ભાવનગરની જનતામાં પણ આ બાબતે બહુ રોષ છે. એટલે સર અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે અમે આપના માધ્યમથી રજૂઆત કરવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ પીએસઆઈને સર સસ્પેન્ડ કરવામાં આવે, જેથી ભાવનગરની જનતામાં પોલીસ પ્રત્યેનો જે વિશ્વાસ અને શ્રદ્ધા હોય એ ટકી રહેશે.